વડોદરાના છાણીથી બાજવા રોડ, બાજવા સુધીનો 20 મીટરનો રસ્તો મંજૂર થયા બાદ 6 મીટરનો રસ્તો બનાવવાની શરૂઆત થતાં સ્થાનિકોએ વિરોધ નોંધાવ્યો. વર્ષ 1983માં છાણી બાજવાનો બનેલા રોડનું અત્યાર સુધીમાં નવીનીકરણ કરવામાં નથી આવ્યું. બાજવામાં આવેલી આઈઓસીએલ, જીએસએફસી સહિતની અનેક કંપનીઓ આવેલી છે. આ કંપનીઓમાં ભારે વાહનો પસાર થાય છે. સૌપ્રથમ રેલવે અંડરપાસની સૌથી મોટી સમસ્યા છે તે હલ કરવાની જરૂરિયાત છે. એક જ વરસાદમાં અંડરપાસમાં પાણી ભરાતા વાહન ચાલકો પરેશાન થઈ રહ્યા છે. હાલ તો કોર્પોરેશન રેલવે પ્રશાસન સાથે ઓવરબ્રિજને લઈ ચર્ચા કરી રહ્યું છે. કોર્પોરેશન, રેલવે અને મનપા 50-50% ખર્ચ ભોગવે તેવી રજૂઆત કરી છે, તો બીજી તરફ રેલવે પ્રશાસને તમામ ખર્ચ કોર્પોરેશન ઉઠાવે તો મંજૂરી આપવાની તૈયારી દર્શાવી. કોર્પોરેશન અને રેલવે પ્રશાસનના વિવાદમાં હાલ તો બ્રિજના સ્થાને નવો રોડ મંજૂર કરાયો છે. હાલ જે 6 મીટરના રોડનું કામ ચાલી રહ્યું છે તે કામચલાઉ ધોરણે હોવાનો પણ સૂત્રનો દાવો છે. રેલવે પ્રશાસન સાથેની વાટાઘાટોમાં સફળ વાટાઘાટો રહેશે અને આવનારા દિવસોમાં બ્રિજ બનશે તેવો મનપાને વિશ્વાસ છે.